નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. સુરત જિલ્લામાંથી પસાર થતી ખાવડા અમદાવાદ નવસારી વીજ લાઇન, જે સુરત જિલ્લામાંથી પસાર થાય છે, જેમાં 5 તાલુકાના 30 ગામોમાંથી 32 કિલોમીટર લાંબી અને 169 ટાવર સાથે વીજ લાઇન જાય છે, જેને સીધી અસર સુરત જિલ્લાના ખેડૂતોની ફળદ્રુપ જમીનમાંથી પસાર થતી હોય તો આ કિંમતી જમીનને વધુમાં વધુ યોગ્ય વળતર મળી રહે એ માટે આજે સુરત જિલ્લા કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવી, જેમાં ગુજરાત સરકારના મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિજી, સુરત જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી ભાવિનીબેન પટેલ, સુરત જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી ભરતભાઈ રાઠોડજી, પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ગણપતભાઈ વસાવાજી, પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ઈશ્વરભાઈ પરમાર, ધારાસભ્ય શ્રી મોહનભાઈ ધોડિયાજી, ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈ તેમજ સુરત જિલ્લાના મહામંત્રી શ્રી જીગર નાયક, કિશનભાઈ પટેલ, રાજેશભાઈ પટેલ હાજર રહ્યા હતા.